નારદ મુનિ એકવાર વસ્તીમાં વિચરવા નીકળ્યા ને, એક ગામડા ગામમાં જઈ અને ડેલીમાં જઈને કીધું ભિક્ષાન દેહી, એટલે એક બેન હુપડું ભરીને આવ્યા અનાજ લઈને. અને આમ કીધું બાપુ લ્યો. એટલે આમ જોડી આમ બાપુએ પોળી કરી અને એમાંથી હુપડું ભરીને અનાજ નાખ્યું ને, એટલે બાપુએ કીધું કે ભગવાન તને સુખી રાખે, તારા જેણા જીવતા રાખે, જેણા જીવતા રાખે એમ કીધું ને બાપુ હાથમાંથી હુપડું પડી ગયું. એટલે બાપુએ કીધું કે બેટા કેમ હુપડું પડી ગયું, મેં કઈ ખોટું તને લાગ્યું કે હું મારાથી અવળું બોલાઈ ગયું? કે ના બાપુ એવું નથી, પણ તમે કીધું ને કે તારા ઝેણા જીવતા રાખે, પણ મને ભગવાને નથી આપ્યું સંતાન, મારે શેર માટીની ખોટ છે. અને બાપુ નારદજીને વાઢ્યા હોય તો લોહી નો નીકળે. અરે આ ભગવાનને કોણ સમજાવે, ખાવા ધાન નથી, આ પાંચ પાંચ ના હાથ હાથ છે, કે આવું ઘર રૂપાળું, સાધુ સંતોને હુપડા ભરી ભરીને અનાજ આપે ને એને અહીંયા ખોટ છે કે એક દીકરો નો આપી શકે? એ કે ભગવાન પાસે જઈને મારે ભગવાનને વઢવું છે. નારદજી આવ્યા કૃષ્ણ પરમાત્મા પાસે, કૃષ્ણને કહે છે કે પ્રભુ તમારો ક્યાંક ક્યાંક અન્યાય થતો હોય એવું મને લાગે છે. કે કેમ? એ કે હું એક ગામમાં ગયો ને મેં ભિક્ષાન દે કીધું, એક બેન હુપડું ભરીને અનાજ દેવા મને આવી. સાધુને સીતારામ કરતા આવડે, આવકાર આપતા આવડે, ભિક્ષા આપતા આવડે, અને એક શેર માટીની ખોટ મારા બાપ તમારા અહીંયા ક્યાં ખોટ છે, કાંઈ દીકરો નો આપી શકો? ત્યારે કૃષ્ણ પરમાત્માએ કીધું કે નારદ, તમને હજી સાચી વાતની ખબર જ નથી, અને સાચી વાત કરીશ ને તમે સાંભળી નહીં શકો, તમે સાથી ઉપર પાણો રાખો પછી તમને કહું. એ કે શું છે એટલું બધું? એ કે એના આ ભવમાં નહીં, હાથ ભવ સુધી સંતાનનો યોગ નથી. હે કે હાથ ભવ સુધી એને સંતાન નથી. અને નારદજીને એમ થયું ઓહો આ દીકરીનું કેવું કર્મ હશે. બીજી વાર જયારે આવ્યા ત્યારે ફળિયામાં બાપુ હાથ દીકરા રમતા હતા ને, એટલે નારદજીને એમ કે ભગવાન કહેતા હતા આના હાથ ભવમાં કઈ છે નહીં, આ દીકરા એના ન હોય. એટલે ભિક્ષાન દે કીધું ને આવીને ઉભા રહ્યા ને પછી અનાજ દેવા આવ્યા બેન. એટલે નારદજીએ કીધું બેન આ કોકના છોકરાને તું મોટા કરસ ને હાચવસ ને એનો બદલો આવતા જન્મમાં તને ભગવાન ચોક્કસ આપશે. બેન દાંત કાઢવા માંડ્યા. એ કે બાપુ શું કહો છો તમે? એ કે આ કોકના છોકરા તમે મોટા કરો છો ને એનું ફળ તમને આવતા જન્મમાં મળશે. એ કે બાપુ એ કોકના નથી, હાથે હાથ મારા છે. એ કે હાથે હાથની જણનારી હું જનેતા છું, એની માં છું, હાથે દીકરા મારા. નારદ ને વાઈટ હવે ઓલો કે કાંઈ છે નહીં, હાથ ભવ સુધી ને એક ભવમાં હાથ દીકરા, કે મને ખોટું બોલવા શું કામ મોકલ્યો છે? અને ભાઈ કે ભગવાન હારે આ વખતે તો લડી લેવું. અને ભગવાન પાસે ગયા, કૃષ્ણ પરમાત્માને આમ ઉતાવળા પગે આવતા હતા, લઈ તો બાપુ તન કે જાણે મન કે જાણે, જાણે ચિત્ત કી ચોરી, એને તે હું છુપાવું, આખી દુનિયાની એના હાથમાં દોરી. આમ જોયું એ કે નારદને વ્યાયામ કર્યો એટલે ભગવાન હોઈ ગયા. અને નારદ કે પ્રભુ પ્રભુ, એ કે બધી વાત પછી મને કે પેટમાં દુખે છે અને વૈદને બોલાવ્યા હતા, હું તારી જ રાહ જોતો હતો. વૈદને બોલાવ્યા હતા, વૈદે કીધું કે માણાનું કાળજું ક્યાંકથી લઈ આય, એ માણાના કાળજા સિવાય મટે એવું નથી ને મને પીડાનો કઈ પાર નથી, હું તારી જ રાહ જોતો હતો. ઓલી વાત વહી નારદના મગજમાંથી કે એટલું બધું પેટમાં દુખે છે? એ કે હા, રહેવાતું નથી, હું આજ હવારનો તરપડિયા મારું. એ કે માણાનું કાળજું વગર નહીં મટાય? કે ના, નહીં મટે, તું જા જલ્દી. અને ભાઈ નીકળ્યો, રાડ્યું પાડતો પાડતો, છે કાળજું કોઈની પાસે, છે કોઈની પાસે માણાનું કાળજું, અમારો ભગવાન બીમાર પડ્યો છે. ગિરનાર ભવનાથ તળેટીમાં આવે ને બાપુ એક રૂખડીયો બાવો આમ બેઠેલો અને એ અવાજ સાંભળી ગયો કે એ બાપુ અહીંયા આવો, અહીંયા આવો. એ કે હું રાડ્યું પાડો? એ કે અમારો ભગવાન બીમાર પડ્યો છે ને એને માણાનું કાળજું જોવે છે. એ કે વૈદે કીધું છે માણાના કાળજા વગર મટે એવું નથી. ભગવાન બીમાર પડ્યો છે? તો કે હા. એ કે સરી બરી છે? તો કે હા. કોકના કાઠ હોય એની પાસે સરિયું હોય જ તેને, એ તો આપણા કાઠ હોય કોકની પાસે માગવી પડે. એ કે લાવો સરી લાવો. એ સરી બાપુ પેટમાં મારી અને કાળજું કાઢીને કીધું કે હાલો લઈ જાઓ. આજે આ એક કાળજું છે ને કદાચ ભગવાન હાજો ન થાય ને બીજા વધારે જોઈએ કાલે આવજો, ખટારો ભરી દઈશું. ભગવાન જો હાજો થઈ જાય, ભગવાન બીમાર ન પડે, એની માટે જેટલા જોઈએ એટલા કાળજા કાલ આવજો. આ એક જો મટી જાય તો ઠીક છે, નકર વી આવજો. અને એક હાથમાં કટાર ને એક હાથમાં કાળજો, લોહી લુહાણ હાલત ગયા બાપુ નારદ. અને આમ કૃષ્ણ પરમાત્માએ જોયું ને એને એમ થયું કે આ મારા દીકરા કોકને ગુડી નાખ્યો. અહીંયા આવ્યા કે લો પ્રભુ, લો પ્રભુ કાળજો. કે પણ મને મટી ગયો, હવે જરૂર નથી. નારદ કે ભલા મણા હું દોડે દોડે તૂટી ગયો, હવે કે મટી ગયું? એ કે હા, અત્યાર સુધી માથાકૂટ હતી પણ હવે બધું રાગે થઈ ગયું. અને કે તું કાળજું લઈ આવ્યો, મળ્યું? એ કે તો તમારે અહીં બેઠા બેઠા હુકમ કરવા જાવ તો ખબર પડે છે એવી રીતે મળે. જેટલું રખડ્યો એ કેવું, અહીંથી આય ને અહીંથી આય ને અહીંથી આય. તો કે ક્યાંથી આપ્યું? કે ભવનાથ તળેટીમાં ગયો, એક રૂખડીયો બાવો બેઠો હતો, એને કીધું એ કે કાળજો હું આપું. પછી કે કેવી રીતે આપ્યું? એ કે પેટમાં કટાર મારીને કાળજો કાઢી દીધું. અને એ જ વખતે કૃષ્ણ પરમાત્માએ કીધું કે નારદ, જે કટાર મારીને કાળજા કાઢી દે ને એ ધારે તો હાથ દીકરા લઈ જાય, નકર તારું કાળજો ક્યાં બહાર કેમ ગયું તું? ઈ જે ત્યાગે ઈ આગે. જેને તમે જવાનું, આ પૈસા તમે નાખો ને બાપુ, મારો નાથ જો ડબલ કરીને ન આપે તો દુનિયામાં બાપુ હાલે નહીં. કોઈને એવા વધારાના ન હોય, બધાને ખબર પડતી હોય કે આ મહેનતના રૂપિયા છે. પણ ઓલાને બધી ખબર છે કે આ 500 નાખ્યા હોય ને બાપુ જો ઘરે 1000 નો ફાયદો ન કરી દે તો દુનિયામાં બાપુ ભજનને કોઈ ઓળખે નહીં. રામ, એટલા માટે જ મહાપુરુષોને લખવું પડ્યું હતું. રૂખડ વાવા તો રૂખડિયા બાવાની બાપુ. અમારે રતનબેન ક્યાં ગયા? અમારી માવડીનો એક ફરમાઈશ, જ્યારે આવું ને ત્યારે એમ કે રૂખડ બાવાની બે કડી ગાઈ હોય, એટલે એમને એમનું મન રાજી રાખવા માટે બે કડી ગાવી છે. રૂખડ વાવા તો હળવો હળવો હાલજો, રૂખડ બાવા તો હળવો હળવો હાલજો, ગરવાને માથે રે રૂખડી જો જળું ગયો એવો, ગરવાને માથે રે રૂખડી જો જળું ગયો. જેમ જળું બે મુરલી માથે નાગજો, જેમ જળું બે, જેમ જળું બે બોલો મુરલી માથે નાગજો, ગરવાને માથે રે રૂખડી જો જળું ગયો, ગરવાને માથે રે રૂખડી જો જળું ગયો. જેમ જણું બે કુવાની માથે કોજો, જેમ જણું બે ઓલો એ કુવાની માથે કોજો, કરવાની માતે રે રૂકડીયો જણું માતે રે રૂકડીયો જણું. જય હો. જેમ જળ મેં ઓલો ધરતી માથે આપજો, જેમ જળ મેં, જેમ જળ મેં ધરતી માથે આપજો, એવો કરવાની માથે રે રૂકડીયો જળું ગયો. રૂકડ બાવા તો હળવો હળવો હાલજો, આવો કરવાની માત રે રૂકડીયો જળું ગયો. જેમ જળ મેં ઓલો, જેમ જળું મેં રાધા માથે કાન જો, જેમ જળું મેં રાધા માથે કાન જો, આવો કરવાની માત રે રૂકડીયો જળું.
બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. સુતેલા છોકરાન જઈને જગાડે. એ સુતેલા છોકરાન જઈને જગાડે. એ ટૂટિયા ભરે સાનો માનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. જય હો. માણા જોઈને મારી કરે છે ઈ મસ્કરી, માણા જોઈને કરે છે મસ્કરી. એ તો એવો સ્વભાવ શું એનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો.
એ બહુ કંદડે આ કાનો રે માતાજી તારો, બહુ કંદડે છે કાનો.